સર્વ ભક્તોને રાધે રાધે, જય શ્રી કૃષ્ણ અને રક્ષાબંધનની શુભકામના. બધી બહેનો સરસ સજી ધજીને પોતાના પિયરમાં જશે ભાઈઓને રાખડી બાંધવા માટે. અને સરસ, ચાલો પાછા થોડું ગાર્ડનની શેર કરી લઈએ. થોડો તાપ થઈ ગયો છે. ઓફિસ ટાઈમ તો ત્યારે જ ખીલે. ઓફિસ ટાઈમ બધા લઈ જાય છે તોડીને, કંઈ વાંધો નહીં, એમના પણ ઘરે જોવે બધા. પીળા સરસ તમને તે વખતે મેં બતાવ્યું હતું, માતા તુલસીને પૂર્વ દિશામાં સૂર્ય ઉગે ને એ બાજુ માતાજીને હું રાખું છું. એવું કહે છે ઈશાન ખૂણામાં માતા તુલસીને રોજ પૂજા કરવી જોવે. હું વાસ્તુશાસ્ત્રમાં પણ માનું છું. અહીંયા ખૂણો પડતો હતો ને તો આ રીતે રાઉન્ડ કરાવડાયું એ બિલ્ડર પાસે અને માતા તુલસી રોપી દીધા, એટલે એવું કે છે એનો દોષ ના ગણાય એમ. જો કેટલા સરસ ઓફિસ ટાઈમ લાગે છે ભક્તો. હજુ મારે ઝાડ લાવવાના બાકી છે, હજુ એવું કશો ટાઈમ સ્પેશિયલ મળ્યો નથી. ભજનો સરસ ચાલે છે એટલે કેટલા મસ્ત લાગે. આ તેલનું પીપળું હતું, એને બે વર્ષથી આમ જ રોપું. હવે પાછું કટિંગ કરીને કંઈ કરવું પડશે. જુઓ, એક આ બોટલ હતી મારી પાસે ખાલી, એને કેવી રીતે સદુપયોગ કર્યો જુઓ. એમાં રોપી દીધું છે, કેટલું સરસ ફૂલ લાગ્યું જુઓ એમાં પણ મસ્ત. આપણને આજે વીડિયો બનાવવાળા કોઈ છે નહીં, આગા પાછા થઈ ગયા. હજુ બરોબર ફૂલ નથી ખીલ્યા, જેમ તાપ થશે ને એમ સરસ ખીલશે. જો વ્હાઈટ પિંક બધા છે, કેટલા સરસ ફૂલ છે, મસ્ત. અને તમને કીધું તું મેં આ બીજ છે ને, જો કેટલા સરસ થઈ ગયા. એને આગળ ફૂલ બતાવીશ તમને. પક્ષી અહીંયા આગળ ખાવા માટે આવે, રોટલી ને એવું મૂક્યું છે. જો સરસ pink colour, baby pink colour કેટલા સરસ લાગે. જુઓ ભક્તો, નજીકથી બતાવીશ તમને, કારણ કે આજે વીડિયો માટે છે નહીં આપણા સ્પેશિયાલિસ્ટ, બજાર ગયા છે. ગાજરી કલરનું છે, સરસ છે. જુઓ ફૂલ તો એવા સરસ લાગે ને તમે જુઓ, હરિયાળી હરિયાળી હરિયાળી. જો પેલું તમને બતાવ્યું હતું ને કે કુંડામાં બી નાખ્યા છે, ફૂલ જુઓ કેવું સરસ લાગે. બટન રોઝ જુઓ, એટલે ઘરની રોનક છે ને ફૂલોની, ફૂલોથી જ થાય છે. ઝાડ અને ફૂલ હોય ને તો આપણે એકલા એકલા પણ હોઈએ ને તો વાતો કરીને પણ આપણે ફૂલો સાથે વાતો પણ થઈ શકે છે. હું તો રોજ ભગવાનના ફૂલ તોડતી જાય અને વાતો કરતી જાઉં. જો આ જો કુંડાની અંદર આ બધા આખા આવા આવા કલરથી ભરાઈ જશે. આ કુંડા આખા કળીઓ લાગી, આ બધું જ એ કલરથી ભરાઈ જશે. જો કેટલા મસ્ત. આ આ જાસૂદ છે ને, આ જાસૂદ આટલું મોટું આમ ગોળ મરૂન કલરનું થાય છે ફૂલાની અંદર.
કેટલું સરસ લાગે જો રળિયામણું ઘર છે ને. આવી વેલ તો બધાના ઘરે કોમન હોય છે. તો મેં બે ટાઈપની રાખી છે, એક પાંચ પાંખડી ને એક છ પાંખડી. એક સાથે જો ગુચ્છામાં થાય છે ને ફૂલ, એ બહુ સરસ લાગે. મને તો ફૂલ ઝાડનો જોવું એટલે ગાંડી થઈ જાઉં. જો સરસ બધા બહુ તોડ્યા, ભગવાન પણ ઢંકાઈ ગયા, પણ હજુ તો ફૂલોનો પાર નહીં. આ બધું ભગવાન આપે આપણને. આ પણ આવા ટાઈપના થાય છે ફૂલ આની અંદર. હવે આ ગઈકાલનું છે, જતું રહ્યું છે. અને જુઈ છે, આજે બધા આટલા બધા તોડ્યા હતા ભગવાન માટે. બહુ સરસ કનૈયાલાલને સજાવી દીધા હતા. જો આ કુંડા સદુપયોગ, જો મારી પાસે ઈજીની એક બોટલ હતી, એને જો આવા કાણા પાડી અને ફૂલ રોપી દીધા છે. આ તેલનું પીપળું હતું, જુઓ એને કેવો સદુપયોગ કર્યો, લેડીઝ બનાવી દીધી. આવું કરવાનું ભક્તો તમારે પણ. અને હવે બીજું શું બતાવું તમને, બધું તમે જોયેલું જ છે. હિંચકા બાજુ કપડાં સુકાવાના થોડા બાકી છે ને આ વીડિયો લઈને બેસી કે મેં આજે શુભકામના આપવાની છે ને તમને. મેં તમને ગયા વિડીયોમાં બતાવ્યું હતું કે આખું કુંડું ભરાઈ જાય છે સરસ. જુઓ છે ને, થઈ ગયું સરસ. જુઓ આ મને કુસુમબેને આપી હતી આ વેલ. એ તો પેલું કુંડું લટકવાવાળું હોય ને એમાં સરસ લાગે આવે. હવે જો એક બીજા ટાઈપના પાછા એ જ છે. જુઓ આની અંદર જો કેટલા સરસ લાગે. આ વેલ નીકળી છે, પીળા ફૂલ થાય છે, આખું છેક ઉપર ચડાવીશું, મસ્ત લાગે. આ એડેનિયમ છે, મસ્ત થાય છે ફૂલ આ એડિયમ એડેનિયમમાં પણ. અને આ તમને પણ બતાવ્યું હતું, પિંક કલરના ફૂલ થાય છે. જુઓ પિંક, આ સુકાઈ ગયું, કાલે લાગ્યું હતું, ત્રણ ચાર લાગ્યા હતા કાલે, સુકાઈ ગયા. પિંક કલરના ફ્લાવર હોય છે આની અંદર, બહુ મસ્ત લાગે. આ બહાર કરેણ છે આપણી પાસે, આમાંય ફૂલ સરસ થાય છે પિંક કલરના, યલો કલરનું હતું, સુકાઈ ગયું. આ જુઓ ભક્તો, આની અંદર ભગવાને કેવો રંગ ભર્યો જુઓ છે. આ જુઓ એના રંગ કોણે ભર્યા? ભગવાને ભર્યા. જુઓ કેવા સરસ ઝાડ પાન લાગે છે, ગાર્ડન રળિયામણો લાગે છે. અને આ તો ખબર જ છે તમને, આના વિશે તો માહિતી મેં ગઈ વખતે આપી હતી. ખાલી આપણે ફૂલ લાગ્યા હતા ને એના માટે જ છે વીડિયો. ચાલો ભક્તો, સરસ તમને રક્ષાબંધનની ફરીથી શુભકામના અને વીડિયો પૂરો કરું છું. હવે આપણે ભજનમાં મળીશું. જય શ્રી કૃષ્ણ.